જલારામ ઓરણી ગુજરાતમાં પહેલી એવી કંપની છે જે જેક અને સ્લાઇડર વાળી ઓરણી બનાવે છે. ટ્રેક્ટર માટે દસ હોર્સ પાવર થી લઈને
કોઈ પણ નાના હોર્સ પાવરનું દસ એચપી નું ટ્રેક્ટર હોય તો એમાં વજન ઓછો થાય એના માટે સિંગલ લોડિયો છે. સ્લાઇડરનો ફાયદો એ છે કે કોઈ પણ જારી તમારે સેટ કરવી હોય તો એના માટે તમે માત્ર બોલ્ટ ઢીલા કરીને જારી એડજસ્ટ કરી શકો.
સ્લાઇડર લોઢિયાનો બીજો ફાયદા, અડધા ઇંચનો તમે ફેરફાર પણ કરી શકો. એક વ્યક્તિ હોય તો પણ દાંતો આપણે જારી સેટ કરી શકીએ.
તો અમારી ઓરણીની અંદર ફારવું કે મોજડી એ ટાઈપનો દાંતો નથી આવતો, બ્લેડ આવે છે.
આ દાંતાના ફાયદા, ટ્રેક્ટર ઉપર લોડ ઓછો પડે. ફારવાવાળી ઓરણીમાં જ્યારે ફારવું મોટા આગળનું ઘસાઈ જાય પછી જે પોળો ભાગ આવી જાય છે એવું આમાં નથી થતું. આમાં એક સરખું આપણે પહોળાઈ રહીએ છે. આ ડિઝાઇન એવી રીતે ગુલિયાની બનાવેલી છે, તમે જોઈ શકો છો કે ભેજવાળી જમીનમાં પણ ગુલિયું છે, આપણે દાંડું છે, ભરાવાની શક્યતા ઓછી રહે. લગભગ તમે જોઈ શકો છો અઢી ત્રણ ઇંચનું અંતર છે, જેનું કે બિયારણ અને ખાતર સાવ ભેગા જમીનની અંદર ન પડી જાય.
બધા મોડલની અંદર બેરિંગ સિસ્ટમ છે.
બમ્પરને ઉપર નીચે કરવા માટે જાડા આટા આપેલા છે, સી આટા. એક અલગ પ્રકારનું બમ્પર આપેલું છે પારાબંધનું, જે આખું સ્લાઇડર છે અને એકદમ હેવી પણ છે. અથવા અથવા આ સ્લાઇડર છે, બેન્ડિંગ થાય લોઢીઓ કોઈ પણ વસ્તુ તો પીસ ટુ પીસ કંપનીમાંથી એક વર્ષ સુધી તમને નવી મળી જશે. કોઈ પણ હોપરની અંદર જો દાણાના ફાડા કે પોતરા થતા હોય અને કંપનીના સેટિંગ મુજબ સેટિંગ કર્યા પછી પણ ન ચાલે તો પીસ ટુ પીસ હોપર પણ બદલાવી દેવામાં આવશે. ખેડૂત ટ્રેક્ટર માટે ઘણા બધા અલગ અલગ મોડલ બનાવવામાં આવે છે. વીસ હજાર થી શરૂઆત થાય છે તો પંચાવન હજાર સુધીની કિંમતના મોડલ જલારામ ઓરણીમાં બનાવવામાં આવે છે. અને વધુ માહિતી માટે તમને જલારામ ઓરણીના નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો.